હેલો મિત્રો, બાપા સીતારામ. તમે જોઈ રહ્યા છો પૂનમના ચૌદસની દિવસે અમે લોકો સેવા કરવા આવ્યા છીએ. તો આ ગાડી જોઈ રહ્યા છો તમે, કેટલીક પબ્લિક આવે છે રાતના સેવા કરવા. તો તમે પણ આવી શકો છો મિત્રો. તો આવી જ રીતે તમે ગાડી જોઈ શકો, કેટલી પાર્કિંગ કરેલી ગાડી છે, ટુ વ્હીલરવાળા સેવા. હેલો મિત્રો, તો ફાઇનલી બાપા સીતારામના મંદિરમાં અમે સાફ સફાઈ કરી છે. જુઓ, ક્લીન કરી રહ્યા છે મંદિરને. તો જેવું મંદિર ક્લીન થશે પછી અમે પૂજા કરશું, મતલબ ફૂલડાથી બાપા સીતારામનું બધું શણગારશું. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, પહેલાં તો મંદિર એકદમ ધોઈને ક્લીન કરીએ છીએ, પછી બાપાને ફૂલડાથી શણગારવાના છે. તો તમે જોઈ શકો છો, બાપાને હાર ચડાવી રહ્યા છીએ. તો બાપા સીતારામ જરૂર બોલજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. બાપા સીતારામ. આગળ કન્ટિન્યુ જોતા રહેજો વિડીયો, તમને આગળ બધું ઘણું બધું જોવા મળશે. તો ફાઇનલી અમે ફૂલડા શણગારી દીધા છે બાપાને. તો તમે જોઈ શકો છો, ફૂલથી એકદમ સજાયો છે. જુઓ, બાપા સીતારામ જરૂર બોલજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરજો. અને મિત્રોની કમેન્ટ હતી કે વિડીયો હમણાંથી તમે મૂકતા નથી, તો કાફી ટાઈમથી મૂકવાના નથી. તો ચલો, હવે આજે ચૌદસ હતી તો ચલો બાપા સીતારામ અમે ગયા છીએ, તો આજે મેં કીધું વિડીયો બનાવીએ આપણે, બરાબર. જો બાપાને ફર્સ્ટ ક્લાસ ફુલાર ચડાવી રહ્યા છીએ, બરાબર. હવે આ વખતે પૂનમનો અગિયારસ હમણાં ગઈ છે, તો કેરીનો શણગાર બાપાને સજાવવાનો છે. તો આ વખતે પ્રસાદીમાં કેરીનો શણગાર સજાવવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બાપાનું સ્ટેટસ, બાપાનો ફોટો. બાપા સીતારામ જરૂર બોલજો વિડીયો સારો લાગ્યો હોય તો. એકવાર કમેન્ટમાં બાપા સીતારામ લખજો, જે મિત્રોને વિડીયો સારો લાગ્યો હોય.
બાપા સીતારામ. આ છે વસઈ બાપા સીતારામ મંદિર, ત્યાંનો નજારો છે. તો મિત્રો, તમે જોતા રહેજો આગળ, તમને બહુ મજા આવશે. કન્ટિન્યુ લાસ્ટ સુધી બના રહેજો તો તમને પણ મજા આવશે, પણ મને પણ મજા આવશે વિડીયો બનાવવાનો. ફૂલડાથી સરસ બાપાને હાર સજાવ્યો છે. રામચંદ્ર ભગવાનને હારથી ફર્સ્ટ ક્લાસ સજાવ્યું છે, જુઓ તમે મિત્રો. તો એક મિત્રો, એક લાઈક તો જરૂર બને રામચંદ્ર ભગવાનનું. જય શ્રી રામ કમેન્ટમાં જય લખજો. બાપા સીતારામ સૌ ભક્તોને. જોઈ રહ્યા છો મિત્રો, આજે કેરીની સજાવટ કરી છે. હમણાં ભીમ અગિયારસ ગઈ છે, તો આ પૂનમે કેરીનો બાપાને સજાવટ કરવાની છે, તો તમે જોઈ શકો છો. તો કેવો લાગ્યો વિડીયો મિત્રો, જરૂરથી જણાવજો. આગળ કન્ટિન્યુ બના રહેજો. બાપા સીતારામ. અને શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. સરસ બાપાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. ફૂલડાથી સજાવ્યા છે. જુઓ, આ છે ગણપતિ બાપા. સરસ ગણપતિજીની મૂર્તિ તમે નિહાળી રહ્યા છો. વસઈનો નજારો છે મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો તમે કમેન્ટ કરજો. અને ખાસ રાતના બહુ મોડું થઈ ગયું છે, અમે લોકો રાતના જ લેટ થઈ ગયું છે. તો મંદિર ફાઇનલી અમે લોકો સજાવી દીધું છે, તમે જોઈ શકો છો મિત્રો. હું પણ આમાં, તમે મને જોઈ શકો છો, હું પણ આમાં શું સેવા કરવામાં. તો કમેન્ટ કરજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ. રાતના અમે લોકો ગયા હતા સેવા કરવા વસઈ બાપા સીતારામ.
મંદિર કેવું લાગ્યું તમે મિત્રો જણાવજો. હવે ચા બનાવી રહ્યા છે બધા ભાવિક ભક્તો માટે. રાતના અમે લોકો સેવા કરીએ તો રાતની પ્રસાદ માટે ચા જોવે ને, તો અમે લોકો ચા પીધી. હવે મિત્રો ભાવિક ભક્તો બધા રાતના તમે જોઈ શકો છો પ્રસાદ બનાવવાની તૈયારી ચાલુ છે. બધા ભાવિક ભક્તો જે આ લોકો ઘઉં ચાવલ બધું પ્રસાદીમાં આપે છે, તો રસોઈની તૈયારી ચાલુ છે. તો ગાંઠિયા બનાવવાના છે, તો ગાંઠિયા બનાવી રહ્યા છે બધા ભાવિક ભક્તો. કાલે પૂનમ જ છે એટલા માટે આજે રાતના બધું રસોઈ બનાવવી પડે, એટલે રસોઈની તૈયારી કરી છે. તો ગાંઠિયા બની ગયા છે અને હવે આગળ બનાવવાનું ચાલુ છે.
હાલો ચા પીવા. પી લીધી બધાએ?
ગાંઠિયા તળાય છે, જુઓ ફર્સ્ટ ક્લાસ. અને મિત્રો બધા ચા પી રહ્યા છે તેવો અમે બધા. તો ચાલો મિત્રો ચા પીવા. ફાઇનલી બાપાના સવારમાં આરતીનો સમય હતો, તો હમણાં થોડી વારમાં આરતી થવા, તો આરતીનો પણ તમને હું લાવો લેવડાવીશ. તો આ સવારમાં મોર્નિંગમાં આરતીનો સમય છે. જો આ છ વાગે આરતી થાય ને બાપાની, એ બાપાની આરતી ચાલુ છે, આરતી ચાલુ છે. એવો મિત્રો ફાઇનલ સવારની આરતીના દર્શન તમે કરી રહ્યા છો. બાપા સીતારામ. સવારના છ વાગી ગયા છે, તો ફાઇનલી અમે આરતીના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. સવારના તમને દર્શન કરાવી દો બાપા સીતારામના. ફાઇનલી સજાવટ છે આ સવારની. અમે લોકો રાતના જ સજાવટ કરીને તૈયાર કર્યું હતું. સવારે નીકળતા પહેલાં અમે તમને દર્શન કરાવી દઉં, મેં કીધું સવારમાં સવારમાં. તો સવારનો નજારો છે આ. ફાઇનલી પ્રસાદ બધાને આપી રહ્યા છે ભક્તોને. જે ભાવિ ભક્તો દર્શને આવ્યા છે એમને આરતી પૂરી થઈ ગઈ છે, તો અમે પણ દર્શનનો લાવો લીધો. તમે પણ દર્શન કરી લ્યો બાપાના.
આ રસોઈ બનાવે છે આ લોકો, પૂનમ છે ને એટલે શાક, દાળ, ભાત. તો પ્રસાદ લેવા આવવાનું ભૂલતા નહીં, બાપા સીતારામની પ્રસાદ. આજે પૂનમ છે, પ્રસાદી તૈયાર થઈ ગઈ છે. જો બુંદી ને એવું બાપાની ટોપમાં શાક અને શાક સુધારીને તૈયાર થઈ ગયું છે. હવે આ લોકો બનાવવાના છે હમણાં થોડીક વારમાં. તો આ બાપાની જગ્યા છે, તમે નિહાળી રહ્યા છો મંદિર વસઈનું. અને આ જગ્યા જે આપણે આ લોકોએ થોડીક મગજમારી ચાલતી હતી, પણ હવે આ ફાઇનલી આ જગ્યાનું ડિસિઝન આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો આજે સવારનો નજારો છે. આ એટલી જેટલી બાઉન્ડ્રી મારીને એ જગ્યા બધી આપણે હવે આપણા અંડરમાં આવી ગઈ છે. તો મિત્રો, હવે ટેન્શન લેવાની જરૂર નથી. હવે બાપાની જગ્યા ફૂલ ફોર્મ, મતલબ કાફી જગ્યા મોટી થઈ ગઈ છે અને સરસ મેદાન બનાવી દીધું છે. જોઈ રહ્યા છો, એકદમ ડાયરો બનાવાય એવું. મંદિરનું દર્શન કરી લો બાપા સીતારામનું. જો આ મંદિર છે બાપાનું, બહુ ખૂબસૂરત નજારો છે સવાર સવારનો, એકદમ બહુ સરસ સવાર સવારમાં મોર્નિંગના ટાઈમ છે.
બાપા સીતારામ, બાપા સીતારામ,
કમસે કમ છ છ સાડા છ વાગી ગયા છે.
બાપા સીતારામ.
તો વિડીયો કેવો લાગ્યો મિત્રો, જરૂરથી જણાવજો. બાપા સીતારામ. તમને હું નજારો બતાવી રહ્યો છે, જોઈ રહ્યા છો તો આ વિડીયોમાં લોકેશન વસઈનું છે, બાપા સીતારામ. તો ફાઇનલી જો આ ગાડી લઈને આવ્યા છીએ હવે અમે, તો હવે હવે ઘરે જવાની તૈયારી છે અમારી. થોડી વારમાં અમે લોકો ઘરે જશું. હવે એકવાર પાછો રેવન્યુ તમને બતાવી દઉં બાપાની જગ્યા. બહુ ખૂબસૂરત નજારો છે. જો આટલી જગ્યા છે બાપાની, આપણે ફૂલ ફોર્મ આપણી જગ્યા હવે એકદમ ક્લિયર કટ પેપર સાથે ક્લિયર થઈ ગઈ છે. ખૂબસૂરત નજારો છે, તમે પણ આવો દર્શન કરવા. આ જે ગાડી છે એમાં ગાડી લઈને આવ્યા હતા અમે, તો આ ગાડી લઈને અમે જાશું હવે રિટર્ન. સવારના બાપા સીતારામના દર્શન કરી લીધા, ચા પાણી પીધા. ભાવિ ભક્તો પણ ચા પાણી પીવે છે. તો ફાઇનલી અમે ઘરે જવા નીકળી ગયા છીએ. જોઈ રહ્યા છો તમે,
ઓલો ઘા સારો કરવાનો હતો ને આપણે, કરી નાખ્યો રિપેરિંગ?
ગાડી તૈયાર કરી છે.
સારું, હાલો કાઢો તો હવે આપણે સુઝુકી
માવો બાવો ખાય છે અમારા ડ્રાઈવર સાહેબ.
આપણી માણકી કાઢો હવે. હાલો.
તો આ ગાડી લઈને અમે આવ્યા હતા રાતના. હવે પાછા અમે જશું ગાડી લઈને દહીસર. તો ડ્રાઈવર સાહેબે માવો ખાઈ લીધો છે, બરોબર. તો હું પણ દરવાજો હવે આ ગાડીનો ખોલવા જઈ રહ્યો છું. આપણે આ ગાડીમાં જવાનું છે, બરાબર. ડ્રાઈવર સાહેબ જો ખોલે છે ગાડી, દરવાજા ખોલે છે હમણાં, બરાબર. તો મિત્રો, વિડીયો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર.
હા,
તો હું પણ દરવાજો ખોલવા ખોલી રહ્યો છું.
આવી જાય ને
હવે જવાનું છે અમારે દહીસર. તો કંઈ વિડીયોને હવે અહીંયા બ્લોગ
આમ આવી જાય ને બહુ પ્રોબ્લેમ.
પૂરો કરું છું. બાપા સીતારામ. વિડીયો સારો લાગ્યો હોય તો શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.
રાતે આપણે વગર કાચે ગાડી લાવ્યા હતા, બોલો.
આગળ મળશું વિડીયોમાં. પાસે આવતી પૂનમ છે, ગુરુ પૂનમ મોટી.
હા હા.
તો મિત્રો, હવે આપણે પાછા વિડીયોમાં મળશું.